નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ શહેર સહિત જિલ્લામાં સોમવારે સાંજના સુમારે અચાનક હવામાનમાં પલટો આવતા પવનમાં સુસવાટા અને આંધી બાદ આકાશમાં વીજળી અને વાદળોના ગડગડાટ વચ્ચે વરસાદ થવા પામ્યો હતો. પાટણમાં ગતરોજ સાંજે તુફાની પવન સાથે વાવાઝોડું ફૂંકાતા ઠેર ઠેર મંડપો ઉડ્યા હતા, બેનરો, હોર્ડિંગ તૂટતા તૂટ્યા હતા અને વૃક્ષના ડાળા તૂટી પડ્યા હતા. વળી ધૂળ ઉડવાના કારણે પણ લોકો હેરાન પરેશાન થયા હતા. પાટણ સહિત સમગ્ર જિલ્લામાં પણ વાવાઝોડું અને વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. પાટણ નજીક આવેલ ગોલાપુર ગામ ખાતે ઉમેદસિંહ દરબારની સુપુત્રીના લગ્ન સમારોહ પ્રસંગે દોઢિયા રાસ શરૂ થાય તે પહેલાં જ જોરદાર પવન સાથે વાવાઝોડું ફૂંકાતા મોટો મંડપ ધરાશાયી થયો હતો અને લોકોમાં ભાગદોડ થઈ હતી. મંડપને નુકસાન થવાથી લગ્ન પ્રસંગમાં રંગમાં ભંગ પડ્યો હતો, તો બીજી તરફ મંડપ પડી જતા પડી જવાના કારણે અંદાજે બેથી અઢી લાખ જેટલું નુકસાન થયું હોવાનું પણ ઉમેદસિંહ દરબારે જણાવ્યું હતું. જો કે પાટણમાં સામાન્ય વાવાઝોડા સમયે પણ વીજળી પુરવઠો ખોરવાઈ જતા લોકો વરસાદ સમયે સમયે જ અંધારપટમાં સટવાયા હતા અને મુશ્કેલી ભોગવવી પડી હતી. બદલાયેલા હવામાનને પગલે સર્જાયેલા વરસાદી વાતાવરણમાં સમીપ ખાતે વીજળી પડવાથી આગ લાગી હોવાની ઘટના બની હતી. જો કે જિલ્લામાં અનંત્ર કોઈ કોઈ મોટું નુકસાન કે જાનહાનિ સમાચાર પ્રાપ્ત થયા ન હતા. પાટણમાં મોડી સાંજે જોરદાર કડાકા અને ભડાકા સાથે વરસાદી ઝાપટું પડ્યું હતું. ત્યારબાદ મોડા સુધી હળવો વરસાદ પણ ચાલુ રહ્યો હતો, જેના પગલે વાતાવરણમાં ઠંડક છવાઈ જવા પામી હતી. જો કે વાવાઝોડા જેવું વાતાવરણ શરૂ થતાં જ પાટણ શહેરમાં વીજળી ડૂલ થઈ જતાં લોકોને લાંબા સમય સુધી અંધારામાં પરેશાન થવું પડ્યું હતું. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
કાલે પોચ પોચના રાત્રે નવ વાગ્યાના સુમારે અમારી દીકરીવાના લગ્ન હોવાથી ભયંકર વાવાઝોડું અને મંડપનું ભયંકર નુકસાન થયેલ છે તથા રસોડાનો તમામ માલ સામાન બગડી ગયેલ છે અને અતિ ભારે નુકસાન વાવાઝોડાથી મંડપનો સત્યાનાશ નીકળી ગયેલો છે અને ખૂબ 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 આર્થિક રીતે અમને નુકસાન પડેલ છે.
કેટલું નુકસાન ગયું હશે અંદાજે?
અંદાજે અમને અઢી ત્રણ લાખ રૂપિયાનું નુકસાન થયેલું છે.